હાલો મમ્મી, આશીર્વાદ આપી દો. આજ મારો બર્થડે છે, હારાથી આશીર્વાદ આપો.
સદાય સુખી રાખ.
જેક્સભાઈ આપણા માટે કેક લઈને. હાલો ભાઈ, કાપો કેક, કાપો.
એને બાદ હોય તો બહાર જાઓ, અહીંયા નહીં.
જેને બર્થડે વિશ કર્યો છે ને એને ગુલ્ફી દેવામાં આવશે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે તમારા ભાઈનો બર્થડે છે, તો બધા લોકો બર્થડે વિશ કરી દીધું ને ખાસ આજે 10K આપણે કમ્પ્લીટ કરવાનું છે ને આ વિડીયો આવશે ક્યાં કદાચ મારો બર્થડે હોઈ ગયો છે, કારણ કે આપણે એક બ્લોગ એક દિવસ લેટ મૂકતા હોય છે, બરાબર ને?
હા, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો પરેશનો બર્થડે છે તો બધા લોકો વિશ કરી દેજો. હું તો વિશ કરી દઉં Happy Birthday, પણ તમે બધા લોકો પણ વિશ કરી દેજો.
જોઈ જો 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 જોઈ જોઈ, આને ફરવા જાવ તો કેવી હરખાય હે.
કાંઈ હરકત નથી.
ઇમરાનભાઈ મજામાં ભાઈ?
મજા મજા, Happy Birthday ભાઈ.
Thank you, thank you. જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે ને જાજા જય શ્રી કૃષ્ણ. ગરમીનો માહોલ બહુ છે બાપા.
હાલો મમ્મી, આશીર્વાદ આપી દો. આજ મારો બર્થડે છે, હારાથી આશીર્વાદ આપો.
સદાય સુખી રાખે માં, તને કરોડો વર્ષનું કરે મારો નાથ.
વાહ ભાઈ વાહ. હાલો, Thank you દીકા.
Happy birthday.
Vrajbhai, Thank you દીકા, Thank you, thank you, thank you.
Happy birthday Bapuji. Happy birthday.
અને યાર તમારા બધાનો પણ દિલથી આભાર કે યાર આજે છે ને 10K subscriber થવાના છે ને જે યુટ્યુબર હશે ને એને તો ખબર જ હશે કે 10K subscriber થવાની ખુશી હું છે ને અંદરથી. મેં ક્યારેય વિચાર્યું જ નહોતું યાર કે ટૂંકમાં 0થી લઈને આજે 10,000ની ફેમિલી આપણી કમ્પ્લીટ થવા જઈ રહી છે. અને યાર બહાર જવાનું જે સપનું હતું, ખાસ મારા મમ્મીનું, મમ્મી દ્વારકા જવાનું, તો એ પણ આપણે કમ્પ્લીટલી છે. અમે
બધું મને ભેરું ભગવાને આપી દીધું. મારા દીકરાનો જન્મદિવસ, 10,000 સબસ્ક્રાઇબ થઈ ગયા અને મારે દ્વારકા વાળાએ મને લીલા લહેર કરી નાખ્યા. વાહ, મારો કાર્ય ટોકો
બાય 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 બાય. અને ફેમિલી યાર છે ને દ્વારકા જવાનું સપનું હતું ને એ પણ આપણું સાકાર થવાનું છે. બસ કાલે અમે સવારના પોરમાં નીકળવાનું છે. એ પેલા જેક્સભાઈ અને આસુબેન અત્યારે આવે છે અને અમે એક નથી, ટૂંકમાં અમારો આખો કાફલો છે, સિસ્ટમ હે અપના સિસ્ટમ, તમારે ભાઈ કા સિસ્ટમ હે, આખો કાફલો જાય છે. કોણ કોણ છે, ક્યાં ક્યાં જવાનું છે એ બધા છે ને ઇન્સ્ટાગ્રામમાં પણ પેજને ફોલો કરી લીજો એટલે તમને લેટેસ્ટ અપડેટ મળતા રહેશે. બસ હમણાં જેક્સભાઈને આવે એટલે સીધા આપણે જેક્સભાઈને અને આસુબેનને આપણે બસ સ્ટેશન પિકઅપ કરવાના છે.
મને તો પપ્પાએ કાલ કીધું કે આપણે કાલ 10,000 સબસ્ક્રાઈબર પૂરા થવાના છે, તો તું ખુશીનો પાર ન રાખ્યો ને હું તો નાચવા માંડી ગઈ.
માં મોગલે.
અને ભાઈ ખરેખર હું એક નહીં યાર, આખી ફેમિલી, કારણ કે 10K subscriber એટલે છે ને બહુ મોટી ખુશી છે. અને ભાઈ ત્યાં લગી પૂછવામાં છે ને બહુ મહેનત કરી. અને ભાઈ અમુક લોકો એમ કહેતા હોય ને કે ભાઈ સબસ્ક્રાઈબર તમારા થવાના છે, આમ તમારા થવાનું છે, તો અમારે હું તો યાર હું તમને કંઈ આપી તો નથી શકવાનો, પણ યાર એક gujarati હોવાના નાતે છે ને આપણે તમારા બધા લોકોને પર ગર્વ હોવો જોઈએ કે ભાઈ અમારો gujarati, અમારા એરિયાનો અમારો ભાઈ આગળ જાય અને નામ રોશન કરે આપણા ગામનું, આપણા જિલ્લાનું, આપણા તાલુકાનું.
તમારો દીકરો
યાર એક ગર્વ લીધા જેવી વાત છે મિત્રો. તો બસ જાજુ કંઈ નથી કેવું યાર, આજે ખુશીનો માહોલ છે ને અલગ જ છે. બસ જેક્સભાઈનો હમણાં ફોન આવે એટલે સીધા આપણે જાય જેક્સભાઈને લેવા. તો જો ભાઈ બર્થડે છે તો બધા માટે આપણે છે ને મસ્ત મજાની માવા મલાઈ ગુલ્ફી લેતા આવ્યા છે. પણ જેને બર્થડે વિશ કર્યો છે ને એને ગુલ્ફી દેવામાં આવશે. અમે આદેશભાઈ બર્થડે વિશ નથી કર્યું, Happy Birthday તો નથી કીધું તે બાપુજીને. હે કે તો આપી કે Happy Birthday કે બાપુજી તો આપું ગુલ્ફી. હા ઓ ભાઈ, thank you, thank you Adesh. બહુ કામ કરે તું તો, હાવ ગરમી ગરમી થઈ ગઈ.
તો કામ તો થાય ને, જેટલું લુગડાને ઠાઠું ભરીને ધોઈ નાખ્યું.
શર્ટ લાદી થાય તો વોશિંગ મશીન મળી જાય કા.
તો ઝટ મુકાય ને તો ક્યાંક ધોવાય તો હક થાય.
હાલો તો ફેમિલી હવે છે ને જનકભાઈનો ફોન આવી ગયો છે, એ બસ હમણાં 5-10 મિનિટમાં પહોંચતા હશે તો જાય સીધા જનકભાઈને લેવા માટે. કેમ છું ભાઈ એટલું બધું લેટ?
આમાં તો કાઢ.
લેટ તો બસ હું હાંકતો નતો ને એટલે.
ક્યારનો કાકા ધોડાવે, ક્યારનો ધોડાવે કે?
કાકા બસ હું નતો હાંકતો, નકર પુગાડી દે તું અત્યારે.
આશુબેન જય માતાજી. બેન
જય માતાજી ભાઈ ને કીવાના હતા.
આજ પહેલી વખત આશુબેન અમારા ઘરે આવ્યા છે એટલે થોડાક નર્વસ થઈ ગયા.
હા. હું તો અહીંયા ઘણા ટકા ખાઈ ગયો ને એટલે મને બધું હવે શું કહેવાય કે આદત પડી ગઈ.
તારું તા બસ સ્ટેન્ડ જાણીતું થઈ ગયું હશે ને, ભૂખ લાગી ને હવે ક્યારના હવાના નીકળ્યા છે તો પેલા નાસ્તો કરીએ.
નાસ્તો કર્યો પણ હવે અહીં તક નાસ્તો કરવા.
તો ફેમિલી પેલા નાસ્તો કરીએ ને પછી મારે છે ને થોડા ઘણા કપડાને લેવાના છે ને જાય પેલા છે ને આપણે નાસ્તો કરીએ. હાલો મોટા ભાઈ, તો શું ખાવું? સેન્ડવિચ ખાવું છે, સમોસા ખાવા છે, દહીંવડા ખાવા છે કે મિક્સ ભજીયા ખાવા છે? બોલો શું ખાવું છે?
જે તમે ખવડાવો એ. આજ બર્થડે તમારો હે, મૂકવાનું થતું નથી.
મૂકવાનું થતું જ નથી ને એમ છે ને. આશુબેન તમને શું હાલ છે?
બધા હાલતી જી ખવડાવે.
મજામાં?
મજામાં.
આપણા મહેમાન આવ્યા છે તો સ્પેશિયલ બે આપણી ડીશ ખવડાવો ને આપણું અને આપણું રેગ્યુલર રેડી. જો જેક્સભાઈ ટેસ્ટ કરીને કયો કેવું લાગે. યસ બેન નાસ્તો કરી લીધો છે અને બહુ મજા આવી ગઈ. નાસ્તો શું કે જનકભાઈ મજા આવી ગઈ કે?
મજા આવી, મજા આવી નાસ્તો.
મજા તો આવી પણ ગરમી ચડી ગઈ, તડકો એટલો છે. હવે ફેમિલી છે ને મારે કાલે આપણે ખબર છે કે બધાને ફરવા જવાનું છે તો એક બે જોડી કપડાં લેવા છે, તો હાલો પેલા આપણે ફટાફટ કપડાં લેતા આવીએ. હું કે મોટા એકાદી જોડી કાઢી લઈશું તારા માટે પણ? હે
મને નથી મજા આવતી.
તને ન મજા આવે? જોઈ લેતી છતાં ગમે તો કંઈક કરીએ.
ગમે તે લઈશું આપણું પછી, એવું કઈ ન હોય, ગમે તે લેવાનું હોય.
હે અને એમાં સાચી વાત છે. હાલો ફેમિલી ફટાફટ પેલા કપડાની શોપિંગ કરી. તો ફાઇનલી આપણે એક પેન્ટ ને બે ટી શર્ટ લઈ લીધા. હું કે જેક્સભાઈ તમારે તો નથી લેવાનું ને? તો શું કરવાનું છે બોલો? થોડોક કન્ફ્યુઝ થઈ ગયા અમારા જેક્સભાઈ એવું લાગે છે મને. હાલો ફેમિલી ગરમી પણ બહુ છે, જાય સીધા ઘરે મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને મમ્મી આશુબેન શું કે?
માની ન લેતા તો ઘેરે કોણ દે દે?
હા એમાં સાચી વાત છે. જો આશુબેન તમારા માટે ગિફ્ટ લઈને આવ્યા મમ્મી.
એ ભગવાન, મારા હારું ગિફ્ટ લેવા દીકરીને.
હા તો જો ભારતી ચા લઈને આવી ગઈ, આદુ એલસી લહણ વાળી ચા. જેક્સભાઈ પી.
લહણ ન હોય એલામાં.
લહણ હોય ભાઈ, મારી પેટર્ન સવાલ છે કે આદુ એલસી લહણ. હાલો ફેમિલી તમારે પણ ચા પીવી, તમે બે ભાઈ તો ક્યારની રાહ જોઈને બેઠા હતા. હાલો તો થઈ ગયા ને રેડી, જવું છે ને?
થઈ ગયા રેડી, હાલો નીકળીએ
હા એના આશુબેન એના પપ્પાને ઘરે જવું હોય ને તો તમે ભાગા ભાગ કરે, ફટાફટ કામ થઈ જાય.
ફટાફટ, કામ થઈ જાય.
ફટાફટ.
અને ખાસ તો આશુબેનની પણ બેનપણી છે ને ભાઈ. હે
રઘુબેન કીધું ને એના હાટો આવે ને શું?
હા, સ્પેશિયલ કબુબેન. હાલો ફેમિલી, જાય કબુબેન ને અહીંયા ને મળીએ સીધા કબુબેન ને અહીંયા. ફેમિલી પહોંચી ગયા છે કબુબેન ને ઘેન અને બેસ્ટ બેનપણી કબુબેન ની.
કેમ છે? સારું.
હવે છે ને આશુબેન, આ છે ને દાંડી મારવાનો વિચાર એને કેજો તમે.
જનકભાઈ, જય સોમનાથ, કેમ છો?
આ સેલિબ્રિટી હોય ને ઈચ્છા લાગે તો
ઉગી ગયા એમ ને? ના રે ના, ખેતરમાંથી ચાલી આવું.
આપણે કેક નો પ્લાનિંગ સ્પેશિયલ કબુબેન ને અહીંયા રાખ્યો હે જેક્સભાઈ?
એ તો બરોબર, પણ આવડા બધા હું નક્કી કરતા હતા જવાનું.
કેમ એ દાંડી મારી જવાનો વિચાર કરેલા? કબુબેન, એસી ચાલુ કરો ને. અમારા આશુબેન અને જેક્સબેન એક્ચ્યુઅલમાં એસી વિના નહીં હાલે.
એવું કાંઈ છે નહીં હો. આ મારું જ નામ લે ગમે એવા ખબર બેન.
તો તારું જ નામ લેવાનું, મહેમાન તો તમે જ છો ને અત્યારે.
મારા ભાઈ મારી જેમ છે, તમે એનું ખોટું નામ લ્યો માં હો.
હા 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 હા, હાલ હાલ, ઠંડુ હોલ ઉપર મૂક દે, ફટાફટ ઠંડુ કરી દેવો ભાઈ, કારણ કે થાકી ગયા છે સવારના, આમ બધે ગરમીમાં રખડીએ હે ભાઈ. તો ભાઈ ગરમીનો માહોલ બહુ છે એટલે કબુબેન છે એની બેનપણી માટે શરબત બનાવે છે ને ખાસ તો જીજુ માટે, કારણ કે જીજુનો બર્થડે છે એટલા માટે.
ખાસ જીજુ માટે હા, બર્થડે છે એટલે થોડુંક તમારા ભાઈ ને બેન ઘેર આવ્યા સ્પેશિયાલિટી, એના માટે વધારે માન હોય ને.
હે વાહ ભાઈ વાહ, જોયા જીને ગાડે બેઠી એને ગીત ગાય હે. વાહ ભાઈ વાહ. આશુબેન જોયું ને હે? તો હવે આપણે જોઈએ તમારું કેવું માન રાખીને તમારે ભેગા કેવા કે દ્વારકા ને બધામાં આવે એમ આવશે ને? હા, તો હવે તમારી જવાબદારી, હું વસારથી નીકળી આવું હવે. વાહ ભાઈ વાહ, જીજુન તો ક્યારે આવી ટ્રેનમાં દેવા નતા આવી શરબત હે ભાઈ? એમની પોતાનો ભાઈ આવ્યો તો તું બધે આમ કરે, જીજુન તો ક્યારે આવું તે ટ્રેનમાં ચા નહોતી આપી.
મારા
ભાઈ નું તો માન હોય જ.
વાહ
પીવું તો પીવો, અમે બે ભર પી લઈશું.
હા બાપા, હું પી લઈશ.
વાહ ભાઈ વાહ, લાઈ લાઈ લાઈ, વાડ વાહણ, આજ વાડ વાહણ એડો પી લે.
પીવું છે તો વાંધો નહીં.
હાલો પરેશ ભાઈ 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 ભાઈ, જેક્સભાઈ આપણા માટે કેક લઈને, thank you યાર, તારો દિલથી આભાર. કારણ કે ફેમિલી છે ને જેક્સભાઈ 30 વર્ષ આજે મારે થયા છે પૂરા અને 31 વર્ષમાં તમારો ભાઈ બેઠો છે, 30 વર્ષમાં ફર્સ્ટ ટાઈમ આપણે કેક કાપીએ છીએ. હું કેવું છે મિસિસ ભારતી સોલંકી?
હા, મને સાંભળે કે પહેલી વાર જેકભાઈ કેક લઈ આવ્યા.
આ તો ધોરે ધોરે થઈ ગયા પાર્લરમાં જઈને આશુબેન હે?
હા, મને તો કે આવીને ગઈ કે આમ કરો તો હું તો કહું શું કરે તાર,
હા, આ તો ઓળખાતી નથી પાર્લરમાં જઈને આવી છે જેક્સભાઈ.
હું તો કહું મેં તો
હાલો ભાઈ, તો પેલા છે ને કેક કાપ.
બરોબર બરોબર.
હાલો ભાઈ, કાપો કેક કાપો. To you, happy birthday to you.
હું તમને ખવડાવું લ્યો.
નહીં માન
હા, પણ નહીં ખવડાવું.
થોડું મોઢે નો હું બાકી નહીં મજા આવે.
તમારે જરી જ ના, એમાં એવો કપડા નો બગાડે.
એને બાદ હોય તો બહાર જાઓ, અહીંયા નહીં.
એ જો એ નહીં મને ભૂખ દે.
આ શું અહીંયા બદલાય?
ફેમિલી કેક ખાવાનું મળે આવા છે ને, આવા બે હોય ને તો કેક બગાડી નાખે. આવું કરવાનું હોય? કેક ખાવાની હોય, બુદ્ધિના વરદાન, કેક ખાવાની હોય.
મેં ક્યાં એવું કઈ કર્યું?
કઈ ખબર પડે છે કે નથી પડતી? તો અત્યારે તો કેક કટિંગ થઈ ગઈ છે. Thanks જેક્સભાઈ, તમારો દિલથી આભાર યાર.
હવે આપણે ઘેર નહીં જવું?
હા, હવે ઘેર જવું છે.
શાંતિ રાખો કાં.
ઘેરે વૈયા જઈએ હવે.
હા, મોડું થાય છે ને હવે.
ના ભાઈ, તમને અમારા ઘેર ગમતું
એ તારે સવારના છે ને ગાભા પોટલા બાંધીને વહેલી આવજે પાછી હો.
હું હાટણ હાંજે જ આવી.
હા, અને ફેમિલી હાલો હવે છે ને મારે પણ જવાનું છે ઘરે, વર્મી કમ્પોઝના ફાર્મમાં પાણી છાંટવાનું છે, ત્યાં એક બે માળા મૂકવાના છે.
એ રેવા દો, બગાડ નાખો માં. લેવ કાવેરી માંથી પાણી છાંટું.
બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો like, comment, share.
share, Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, બાય બાય.